આજરોજ શહેર કોંગ્રેસ દ્વારા અત્યાર સુધીમાં દરેક ખાતામાં નકલી ઓફિસરથી લઈને નકલી ટોલનાકાથી નકલી કોર્ટ સહિત બધા કૌભાંડ બહાર પડતા હોય છે, ત્યારે ગુજરાત સરકાર પોતે પણ નકલી મંત્રાલય બનાવી લે તમે તમારા જેવો કટાક્ષ આજની પ્રેસ કોન્ફરન્સમાં અતુલ રાજાણી તેમજ વિરોધ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયા સહિતના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર સામે માંગ કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
કોંગ્રેસ વિરોધ પક્ષ આરએમસીના વિપક્ષ નેતા માનનીય વશરામભાઈ સાગઠિયા, પ્રદેશના મહામંત્રી શ્રી જસવંતસિંહ ભટ્ટી, માજી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મેઘજીભાઈ રાઠોડ. આજે ગુજરાત રાજ્યમાં અને પત્રકાર મિત્રો, આપનું શહેર કોંગ્રેસ સમિતિમાં સ્વાગત છે. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં ગુજરાત રાજ્યની સાંપ્રત પરિસ્થિતિમાં રોજ બરોજ નકલીનું સામ્રાજ્ય છે, તેના માટે આજે પ્રમુખશ્રીએ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે અને હવે એમને વિનંતી કરું કે અતુલભાઈ આ વિશે આગળની બધી વાત કરશે.
સોશિયલ મીડિયા અને પ્રેસ મીડિયાનો હું આવકારી છું અને ગાંધીજી અને સરદારનું ગુજરાતની ગરિમા ગુજરાત રાજ્યના નબળા વહીવટના કારણે ભારત દેશ બદનામ થઈ રહ્યું છે, જેનું કારણ અને રાજ્યના તમામ વિભાગ નકલી અધિકારી પકડાય છે. સરકારમાં પીએમ અને સીએમ વારવાર કહેતા હોય છે કે વિરોધ પક્ષના કોઈ સારા સૂચન હોય તો અમે કરવા તૈયાર છીએ. ગુજરાત રાજ્ય રાજ્યની સાંપ્રતિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારને નમ્ર સૂચન કરવાનો એક નાનકડો પ્રયાસ કરેલ છે. છેલ્લા ઘણા સમયથી રાજ્યના નકલી સામ્રાજ્ય પથરાઈ ગયું છે અને સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. સરકાર અને પ્રજા વિશ્વાસ સંપૂર્ણ ઉડી ગયો છે. રાજ્યના વહીવટતંત્ર ના વહીવટતંત્ર રાજ્યના વહીવટતંત્રને નકલી કારણે તમામ વિભાગના આ નકલી તપાસ સમય વેડફે છે, જેનાથી પ્રજાના કામો અટવાઈ ગયા છે. આજે એક પણ મંત્રાલય વિભાગમાં નકલી પકડાતો હોય તેવું નથી. આ તમામ બાબતને ધ્યાનમાં લઈને આગામા આગામી દિવસોમાં વિધાનસભામાં નકલી ડામવાનો ડામવાનો કડક કાયદો તથા બીજા મંત્રાલયની જેમ વહીવટનો મોટો થઈ ગયો છે. આ નકલી મંત્રાલયના વિભાગ બનાવી માત્ર સરકારી તંત્ર કામ કરે છે તથા ગૃહ ખાતું, પોલીસ, કાયદો લગતા કામ કરે છે. મહિલા બાળ વિકાસ તેમ માત્ર મહિલા અને બાળકોને લગતું કામ કરે છે. તેમ.